નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, આ સમગ્ર સપ્તાહ દરમિયાન રૂ બજારમાં સતત સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. શુક્રવાર દરમિયાન રૂગાસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા ત્રણસોનો સુધારો થયો છે. આથી રૂગાસડીનો ભાવ રૂપિયા અઠ્ઠાવન હજાર પાંચસોની સપાટીએ પહોંચ્યો છે. થોડા દિવસો પહેલાં રૂ છપ્પન હજાર સાતસોની નીચી સપાટીએ પહોંચ્યા બાદ ધીમી ગતિથી રૂગાસડીના ભાવમાં સુધારો થતો જોવા મળ્યો છે. તો મિત્રો, આ સિઝનમાં ફેબ્રુઆરી માર્ચ મહિના દરમિયાન રૂગાસડીના ભાવ વધીને રૂપિયા એકસઠ હજારની સપાટી સુધી પહોંચી ગયા હતા. જોકે આ બાદ સ્થાનિક સ્તરે કપાસની આવકોનું જોર વધતા તેમજ વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક વાયદામાં ઘટાડો થતાં રૂ બજારમાં મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. ઓગસ્ટ મહિના દરમિયાન રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. તો કપાસના ભાવમાં લાંબા સમયથી રૂપિયા તેરસો પચાસથી લઈને રૂપિયા પંદરસો પચાસની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. તો આ સિઝન માટે ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ છે. વિશ્વમાં કપાસ ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવતા ભારતમાં કપાસનું વાવેતર ઘટ્યું છે. તો ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન પહેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં કપાસના પાકને પ્રતિકૂળ અસર થઈ છે.